અતિવૃષ્ટિના કારણે વિશ્વામિત્રી નદીના જળસ્તરનો પ્રવાહ વધતા જેની સીધી અસર પાદરા તાલુકાના ગામોમાં થવા પામી છે. મંગળવાર રાતથી જ પાદરા તાલુકાના વિશ્વામિત્રી નદી કિનારાઓને એલર્ટ કરવામાં આવ્યા હતા, જ્યાં મંગળવાર રાતથી જ પાદરા તાલુકાના વીરપુર ગામે પાણી ભરાઈ જવા પામ્યા હતા. જો કે આ અંગે વીરપુરના સરપંચે મંગળવાર રાતથી જ પોતાની સૂઝબૂઝથી નીચાણવાળા વિસ્તારોના રહીશોને અગમચેતીના ભાગરૂપે સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. પરંતુ ઉદ્ભવેલી સ્થિતિ અને ગામમાં વિશ્વામિત્રી નદીના ભરાયેલા પાણી અંગે પોતે એક વિડીયો દ્વારા પાદરાના વહીવટી તંત્રના મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી સામે આક્ષેપ કરી નારાજગી દર્શાવી હતી અને સંપર્ક કરાયો ન હોવાની પણ વાત તેઓ દ્વારા કરવામાં આવી છે અને આક્ષેપ કરવામાં આવ્યા હતા. બીજી તરફ વીરપુર મેઢાદ ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ સંદીપ પટેલ દ્વારા કરાયેલા આક્ષેપોને પાદરા મામલતદારે નકાર્યા હતા. જોકે ઉદ્ભવેલી સ્થિતિ અંગે અને સ્થળાંતર કરેલા લોકોની સંખ્યા અંગે આંકડાકીય કોઈ પણ માહિતી ન હોવાનું બહાર આવ્યું છે.
આજ રોજ આજવા સરોવરમાંથી પાણી છોડવાથી વિશ્વામિત્રી નદીના સ્તર વધી ગયેલ છે અને વીરપુર, મેઢાદ, ઉસેપુર, કોઠવાડા, ઠીકરિયા આ બધા જ ગામો સંપર્ક વિહોણા થઈ ગયેલ છે. તો અમારા ગામમાં પાણી આવી ગયેલા છે વધારે અને મેં લગભગ 150 લોકોનું સ્થળાંતર કરેલ છે. 150 લોકોનું સ્થળાંતર કરેલ છે. બધા અમુક લોકો રોડ પર ગયા છે ને અમુક લોકો અમારા ઘર બાજુ આવી ગયેલા છે. અને અમારા તલાટીને મેં આવડે સ્ટેન્ડ બાય રોડ પર રાખેલા છે, કારણ કે અમારાથી અહીંથી રોડેથી બહાર નીકળાય એવી પોઝિશન નથી. તો કાલે અમારે ધારાસભ્ય છે, પીઆઈ સાહેબ છે, દીનુ મામા છે, એમને ગઈકાલે મુલાકાત લીધેલી.
મામલતદાર ટીડીઓ સાહેબનો આપણે પર કોલ આવેલો છે?
ના, મામલતદાર ટીડીઓ સાહેબનો કોઈ કોલ આવ્યો નથી, કોઈ સંપર્ક આપણે થયો પણ નથી.
હાલમાં જે થયેલ અતિવૃષ્ટિના કારણે પાદરા તાલુકાના આપણા નદી કાંઠા વિસ્તારના વિશ્વામિત્રી, ઢાઢર અને મહીસાગર નદી કાંઠાના ગામડાઓમાં તંત્ર સજ્જ છે. 2 દિવસથી અમે સ્થળાંતર અને શિફ્ટિંગ કરી રહ્યા છીએ નીચાણવાળા વિસ્તારનું. હાલમાં પણ જ્યાં જ્યાં જરૂર પડે, જ્યાં જ્યાંથી કોલ આવે ત્યાં અમે તાત્કાલિક મદદ પહોંચાડી રહ્યા છીએ.
સર, ખાસ કરીને જે અતિવૃષ્ટિ થઈ છે કે કેટલાક વિસ્તારોની અંદર કેટલા ગામોમાં પાણી ભરાઈ ગયા છે, કેટલા લોકોનું સ્થળાંતર કર્યું છે?
અલગ અલગ ગામોમાં આપણે અલગ અલગ સ્થળાંતર કર્યું છે અને એ માહિતી તમને આખું લિસ્ટ જ છે અમારી પાસે, અમે લિસ્ટ શેર કરી દઈશું.
સર, ગામના સરપંચનો આક્ષેપ છે કે વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ દરકાર લેવામાં નથી આવી અને તેઓને કોઈ પણ સંપર્ક કરવામાં નથી આવ્યો.
ના, એ વસ્તુ અમારા જે ગામના તલાટી છે સતત 2 દિવસથી ગામમાં જ છીએ. ઇવન મેં ટીડીઓ સાહેબે, ધારાસભ્યશ્રીએ બધાએ જે નદી કાંઠાના ગામ છે મહીસાગરના, ત્યાં પણ અમે 3 દિવસથી મુલાકાત લઈએ જ છીએ અને જે કોઈ નીચાણવાળા છે એ એમને સ્થળાંતર પણ કરેલું છે આપણે ગઈકાલે જ. અલગ અલગ ગામમાં ધર્મેશભાઈ અલગ અલગ લોકો છે, એનું લિસ્ટ છે, અમે લિસ્ટ આપી દઈએ છીએ તમને, બરોબર છે?